નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, Janmashtami ના દિવસે આ 5 વસ્તુ જો તમે ઘરે લઈને આવશો તો ગરીબ વ્યક્તિ પણ કરોડપતિ બની જશે. તેમજ આ વિડીયોમાં Janmashtami નો આ એક ઉપાય કરી લીધો તો તમારા ઘરે અપાર ધન આવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. તો મિત્રો, Janmashtami ના દિવસે આ 5 વસ્તુ જો તમે ઘરે લઈને આવશો તો ગરીબ પણ કરોડપતિ બની જશે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, હિન્દુ પંચાગ અનુસાર આ વર્ષે ભાદ્રપદ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ 26 ઓગસ્ટના રોજ એટલે કે કાલે બપોરે 3:37 શરૂ થશે, જે 27મી ઓગસ્ટે બપોરે 2 કલાકે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં 26 ઓગસ્ટ 2024ના રોજ કૃષ્ણ Janmashtami નું વ્રત રાખવામાં આવશે. મિત્રો, Janmashtami નો દિવસ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન કૃષ્ણને આ 5 વસ્તુ અર્પિત કરવાથી ઈચ્છિત ફળ મળે છે. તો મિત્રો, આ વર્ષે કૃષ્ણ Janmashtami નો તહેવાર 26 ઓગસ્ટે ઉજવવામાં આવશે. મિત્રો, ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષના રોહિણી નક્ષત્રમાં અષ્ટમી તિથિના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો હતો. આટલા માટે જ અષ્ટમી તિથિને આજે આપણે Janmashtami માનીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીએ છીએ. તો આ વર્ષે કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ છે એ 26 ઓગસ્ટના દિવસે એટલે કે કાલે આપણે મનાવશું. તો મિત્રો, Janmashtami ના દિવસે એવી કઈ વસ્તુ છે કે જેને આપણે ઘરે ખરીદીને લાવવી જોઈએ કે જેનાથી આપણી આધ્યાત્મિક ઉન્નતિ થાય અને આપણા ઘરમાં ધન ધાન્ય આવી શકે અને આપણું ઘર ધન ધાન્યથી ભરેલું રહે. જેવી રીતે મિત્રો, તેરસના દિવસે ધનતેરસ હોય છે, એ દિવસે આપણે ઘણી બધી વસ્તુ ઘરે લાવીએ છીએ તો એનાથી આપણા ઘરમાં દોલતની વૃદ્ધિ થાય છે. તો મિત્રો, આવી જ રીતે શ્રી કૃષ્ણની Janmashtami ના દિવસે આપણે અમુક આવી જ વસ્તુ છે કે જેને આપણે ઘરે લાવીને રાખવી જોઈએ કે જેના લીધે આપણો બેડો પાર થઈ જાય છે. તેમજ એ વસ્તુને આપણે ઘરે લાવીને ભગવાન શ્રી કૃષ્ણ અને ચડાવીએ છીએ તો તે આપણું નસીબ ચમકાવી દે છે. તો મિત્રો, આજે અમે તમને એ 5 વસ્તુ વિશે જણાવવાના છીએ કે જે વસ્તુને શ્રી કૃષ્ણ Janmashtami ના દિવસે જે કોઈ વ્યક્તિ છે આ વસ્તુને લાવીને ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરી દે છે તો ભગવાન આવા વ્યક્તિની 7 જન્મોની ગરીબી છે એ દૂર કરી દેશે, તેમજ તેના જીવનની બધી જ મુશ્કેલી દૂર કરી દેશે. આથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો કે જેથી કરીને કૃષ્ણ ભગવાનની કૃપા તમારી ઉપર બની રહે.
તો મિત્રો, જન્માષ્ટમીના દિવસે એવી કઈ 5 વસ્તુ છે કે જેને આપણે ઘરે લાવીને રાખવી જોઈએ કે જેનાથી કૃષ્ણ ભગવાન છે આપણાથી પ્રસન્ન થઈ શકે અને હંમેશને માટે આપણા ઘરમાં તેનો વાસ રહી શકે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને સંસારના ધનના ધનપતિ માનવામાં આવે છે. મિત્રો, ધન દેવાનો અધિકાર માત્ર લક્ષ્મી માતાને જ છે, પણ મિત્રો કોના ભાગ્યમાં કોને કેટલું ધન આપવું અધિકાર ભગવાન શ્રી વિષ્ણુને છે. આથી વિષ્ણુ ભગવાન પણ એક શ્રી કૃષ્ણનું જ સ્વરૂપ માનવામાં આવે છે. આથી ભગવાન શ્રી કૃષ્ણને આજે પણ જાગૃત અવસ્થામાં તમે જોયા હશે. આથી મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ છે એ કણ કણોમાં વસે છે. પણ જો તમે જન્માષ્ટમીના દિવસે કોઈ પણ કૃષ્ણ ભગવાનને લગતા ઉપાય કરો છો તો એનું અવશ્ય ફળ તમને મળે છે. તેમજ જો તમારી માનેલી માનતા હોય એ પૂરી ન થતી હોય તો જન્માષ્ટમીના દિવસે જો તમે આ 5 વસ્તુ ઘરે લાવશો તો કૃષ્ણ ભગવાન છે અવશ્ય તમારું સપનું સાકાર કરી દેશે. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, આપણે જાણીએ કે આ 5 વસ્તુ કઈ છે કે જેને આપણે જન્માષ્ટમીના દિવસે ઘરે લાવવી જોઈએ કે જેના લીધે આપણા ઘરમાં ધનની વૃદ્ધિ થઈ શકે. મિત્રો, આ વસ્તુનું અલગ જ મહત્વ છે. આ વસ્તુ જ્યારે તમે લાવો છો તો તમારે ઘરની પહેલા સ્વચ્છતા રાખવી જોઈએ અને આ બધી વસ્તુ લાવો એ પહેલા તમારે આખા ઘરમાં ગંગાજળનો ટકાવ કરી દેવો જોઈએ. આથી તમારું ઘર છે પવિત્ર થઈ જાય છે. તેના પછી જન્માષ્ટમીના દિવસે જો તમે આ 5 વસ્તુ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરી દેશો તો તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો, આપણે જોઈએ કે એવી વસ્તુ કઈ છે કે જેને આપણે જન્માષ્ટમીના દિવસે લાવવી જોઈએ. તો મિત્રો, એમાં પહેલી વસ્તુ છે એ મધ છે. મિત્રો, મધ છે એ ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે, માટે ધ્યાનથી સાંભળજો. આથી આ મધ છે એ દેવી દેવતાઓને આપણે ભોગના સ્વરૂપમાં અર્પણ કરીએ છીએ. તમે જોયું હશે કે આ મધ છે એ વાસ્તુદોષને પણ દૂર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણને વાસ્તુના જનક માનવામાં આવે છે. આથી જ્યાં પણ ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની મૂર્તિ રાખવામાં આવેલી હશે કે જેને આપણે લડ્ડુ ગોપાલ કહીએ છીએ, તો મિત્રો, જ્યાં પણ લડ્ડુ ગોપાલની મૂર્તિ હશે અને તેને આપણે જો મધથી તેનું સ્નાન કરાવીએ છીએ તેમજ અભિષેક કરાવીએ છીએ અને તે મધને આપણે થોડુંક ચરણામૃત સમજીને લઈએ છીએ, તો આ વસ્તુ આપણા વાસ્તુદોષોને સમાપ્ત કરી દેશે. જો વ્યક્તિના જીવનમાં કોઈ પણ પ્રકારનો દોષ લાગેલો હોય તો એ દોષને ભગવાન શ્રી કૃષ્ણ સમાપ્ત કરી દે છે. આવા પ્રકારના દોષોથી ભગવાન શ્રી કૃષ્ણ તેને બચાવે છે અને ભગવાન શ્રી કૃષ્ણને જે સ્થાનમાં મધથી નવડાવવામાં આવે છે અથવા તો તેનો અભિષેક કરવામાં આવે છે, તો એ જગ્યા અથવા તો તે ઘર બહુ પવિત્ર થઈ જાય છે. એ ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતા આવે છે. આથી એ ઘરમાં ક્યારે પણ અન્ન ધનની કમી નથી થઈ શકતી.
તેમજ તે ઘરમાં હંમેશા દેવી દેવતાનો વાસ રહે છે. આથી મિત્રો, આ પહેલી વસ્તુ હતી કે જેને તમારે જન્માષ્ટમીના દિવસે ઘરે લાવીને ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરવાની છે. આથી તમારા જીવનમાં ચાલી રહેલી કોઈ પણ મુશ્કેલી હશે એ જડમૂળથી ભગવાન શ્રી કૃષ્ણ સમાપ્ત કરી દેશે. તો મિત્રો, આપણે બીજી વસ્તુ વિશે વાત કરીએ તો એ છે એ વાંસળી છે. આ વાંસળી ભગવાન શ્રી કૃષ્ણને બહુ પ્રિય છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણને વાંસળી અર્પણ કરે છે તો એ વ્યક્તિની બુદ્ધિ છે તીવ્ર થઈ જાય છે. આવા જે વ્યક્તિ છે આગળ જઈને વધારે ગુણકારી બને છે, તેમજ તેની બધી જ મનોકામના કૃષ્ણ ભગવાન પૂરી કરે છે. તો મિત્રો, એ કોઈ વ્યક્તિ જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનને વાંસળી અર્પણ કરે છે એવા વ્યક્તિની આધ્યાત્મિક ઉન્નતિ થાય છે અને તેના બધા જ પાપ ધોવાઈ જાય છે, તેમજ તેને ધનની લગતી સમસ્યા દૂર થઈ જાય છે. તો મિત્રો, હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ કે જેને તમારે જન્માષ્ટમીના દિવસે લાવીને ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરવાની છે. તો મિત્રો, આ ત્રીજી વસ્તુ છે એ મોરપીંછ છે. મિત્રો, મોરપીંછ છે એને બહુ પવિત્ર માનવામાં આવે છે. જો આ મોરપીંછ છે એને કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે જો તમે લાવીને ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરી દેશો તો તમારો બેડો પાર કરી દે છે. આ બહુ પવિત્ર વસ્તુ છે. મોરપીંછ છે એ ઘરમાં સકારાત્મક ઉર્જાને વધારવાનું કામ કરે છે. જો મોરપીંછને ઘરમાં રાખીએ છીએ તો તે ઘરની નકારાત્મક ઉર્જા બધી સમાપ્ત કરી દે છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ છે પોતાના મુગટમાં સ્વયં મોરપીંછને ધારણ કરે છે. તો કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે મોરપીંછ જરૂર ખરીદીને લાવજો કે જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણ છે ખુશ થઈને તમને તેના આશીર્વાદ આપશે. પછી Janmashtami પછી મિત્રો, આ મોરપીંછને તમારી પૈસાની તિજોરીમાં મૂકી દેવાનું છે. તો આ વસ્તુ તમારા ધનમાં વધારો કરશે. મિત્રો, આ મોરપીંછને જો તમે સાદા પાણીથી ધોઈને પછી આ પાણીનો તમે આખા ઘરમાં હકાવ કરી દેશો તો તમારા ઘરમાં જેટલા પણ દોષ હશે એ દૂર થઈ જશે, કારણ કે મોરપીંછ છે એ વાસ્તુદોષને દૂર કરી દે છે. આથી મોરપીંછના પાણીથી જે ઘરમાં છંટકાવ કરવામાં આવે છે તેમજ કોઈ પણ વસ્તુને સ્નાન કરવામાં આવે છે તો એ ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતા વાસ કરવા લાગે છે અને તેની કૃપા વરસાવે છે. આથી જે ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ જાય છે તો એ ઘરનો બેડો પાર થઈ જાય છે. તેમજ જન્માષ્ટમીની રાત્રે ભગવાન કૃષ્ણની વિધિવત પૂજા કર્યા બાદ તમારે કૃષ્ણની મૂર્તિ અથવા ચિત્રની સામે મોરના પીંછા રાખવા જોઈએ.
આનાથી ભગવાન કૃષ્ણના આશીર્વાદ સાથે તમને દેવી લક્ષ્મીની કૃપા પણ મળે છે અને ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે, તેમજ ધન આવવાના બધા માર્ગ ખુલવા લાગે છે. તેમજ મિત્રો, જન્માષ્ટમીના દિવસે જો તમે મોરના પીહાને લાલ કપડામાં લપેટીને તમારી તિજોરીમાં અથવા જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખો તો આમ કરવાથી તમને ઘણા ફાયદા થઈ શકે છે. આ ઉપાય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તેમજ જન્માષ્ટમીના દિવસે તમારે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને મોરના પીંછાથી શણગારવું જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં શુભતા આવે છે અને ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. તેમજ મિત્રો, જન્માષ્ટમીના દિવસે જો તમે મોરનું પીંછા ઘરની પૂર્વ દિશામાં રાખો છો તો ઘરના વાસ્તુ દોષ દૂર થઈ જશે. વાસ્તુ દોષોને દૂર કરવાથી તમને માત્ર માનસિક અને શારીરિક સુખ જ નથી મળતું, પરંતુ આર્થિક લાભની પણ શક્યતાઓ રહે છે. તેમજ મિત્રો, જો તમે તમારી કારકિર્દી અથવા વ્યવસાયમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, તમારી આવક સારી નથી, તો તમારે તમારા કાર્યસ્થળ પર મોરનું પીંછું રાખવું જોઈએ. તેને રાખવાથી તમને તમારી કારકિર્દીમાં લાભ મળે છે અને તમને નવી તકો મળવા લાગે છે. તેમજ મિત્રો, મોરના પીંછાને લગતી આ ભૂલ ના કરતા. મોરના પીંછાને હંમેશા પવિત્ર અને પવિત્ર જગ્યાએ રાખો. જન્માષ્ટમીના દિવસે મોરના પીંછાને ગંગાજળથી પવિત્ર કર્યા પછી જ તેને લગતા પ્રયોગો કરજો અને ભૂલથી પણ કોઈ અપવિત્ર જગ્યાએ મોરના પીંછા ન રાખવા જોઈએ. જો આ ભૂલ કરશો તો તેનાથી જીવનમાં નકારાત્મકતા આવી શકે છે. તો મિત્રો, હવે આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ કે જેને જન્માષ્ટમીના દિવસે અવશ્ય લાવીને આપણે કૃષ્ણ ભગવાનને અર્પિત કરવી જોઈએ. તો મિત્રો, આપણા ધર્મશાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ મિત્રો જાસૂદનું ફૂલ છે એ ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરે છે તો આવા વ્યક્તિની આખા ભવની ગરીબી છે એ દૂર કરી દે છે, તેમજ તેની બધી જ મુશ્કેલી સમાપ્ત કરી દે છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કે જાસૂદનું ફૂલ મને બહુ પ્રિય છે. તેની સાથે જ ભગવાન શ્રી કૃષ્ણને તમે કદમનું ફૂલ પણ ચડાવી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણને કદમનું ફૂલ પણ બહુ પ્રિય છે, કારણ કે મિત્રો, કદંબના વૃક્ષ ઉપર બેસીને ભગવાન શ્રી કૃષ્ણએ વાંસળી વગાડી હતી. આથી મિત્રો, કદંબના વૃક્ષને બહુ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો ભગવાન શ્રી કૃષ્ણ ધારત તો પીપળાના વૃક્ષ ઉપર બેસીને પણ વાંસળી વગાડી શકતા હતા, પણ તેને આવું ન કર્યું, કારણ કે મિત્રો, કદમ વૃક્ષને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત છે. આથી આ કદમ વૃક્ષ છે એ લોકોની મુશ્કેલીઓનું નિવારણ કરી શકે છે.
અને આવું માનવામાં આવે છે કે આ કદમ વૃક્ષ છે એ જો કોઈ વ્યક્તિ પોતાની મનોકામના બોલીને આ વૃક્ષનો સ્પર્શ કરે છે તો તેની બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. તો મિત્રો, જન્માષ્ટમીના દિવસે તમે પણ અવશ્ય આ કદમનું ફૂલ છે એ ગમે ત્યાંથી શોધીને લાવીને ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરી દેજો. તો મિત્રો, હવે આપણે આ પાંચમી વસ્તુ વિશે વાત કરીએ કે જે તમારે જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનને અર્પિત કરવાની છે. તો જો મિત્રો તમારા ઘરમાં કોઈ સંતાન નથી તો જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની બાળ ગોપાલની મૂર્તિ છે એ જો તમે તમારા ઘરે લાવીને સ્થાપિત કરશો તો તે તમારો બેડો પાર કરી દેશે. મિત્રો, જ્યાં પણ લડ્ડુ ગોપાલની મૂર્તિ હોય છે ત્યાં સમસ્ત દેવી દેવતા એના દર્શન કરવા માટે આવે છે. આથી મિત્રો, જો તમે લડ્ડુ ગોપાલની મૂર્તિ ઘરે લાવીને તેની પૂજા અર્ચના કરો છો તો સમસ્ત દેવી દેવતા છે એના દર્શન કરવા માટે તમારા ઘરે આવવાનું શરૂ કરી દેશે. આથી તમારું ઘર છે એ બહુ પવિત્ર થઈ જશે, તેમજ તમારા ઘરમાંથી દોષો છે એ દૂર થઈ જશે. તેમજ તમારા ઘરમાં બાળકોનો કિલખિલાટ નહીં હોય તો એ પણ શરૂ થઈ જશે. આથી જો તમે ઘરમાં પણ બાળ ગોપાલની મૂર્તિ રાખો છો તો તેને રોજ સ્નાન કરાવીને તેને નવા વસ્ત્રો પહેરાવજો અને તે સ્નાન કરેલું પાણી જે છે એનો આખા ઘરમાં છંટકાવ કરી દેશો તો તમારા ઘરની જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એ બધી જ દૂર થઈ જશે. તેમજ તમારા ઘરમાં જો કોઈએ ખરાબ નજર નાખી હશે તો એ આ પાણીનો ટકાવ કરવાથી એ બધી જ નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. તેમજ જો તમારા ઘરમાં ધન આવવાનું બંધ થઈ ગયું હશે તો ધન આવવા લાગશે. તો જો તમે રોજ ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપની મૂર્તિની પૂજા અર્ચના કરવા લાગશો તો તમારા ઘરમાં ધન આવવા લાગશે. તેમજ તમારી ઉપર જે ઋણ હશે તો એ પણ ઉતરી જશે. તેમજ મિત્રો, જન્માષ્ટમીની રાત્રે ભગવાન કૃષ્ણને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો. આ પછી કૃષ્ણ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ અવશ્ય કરો. જો તમે ઈચ્છો તો દર શુક્રવારે આ ઉપાય કરી શકો છો. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમને દેવી લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થશે. તેમજ મિત્રો, જો તમે જન્માષ્ટમીની રાત્રે 56 ભોગ ચઢાવી શકતા નથી તો માખણ મિશ્રી અવશ્ય ચઢાવો. કાન્હાને માખણ મિશ્રી બહુ ગમે છે. આમ કરવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થશે અને પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તેમજ મિત્રો, જન્માષ્ટમીની રાત્રે ભગવાન કૃષ્ણને સોપારી અર્પણ કરો. આ પછી બીજા દિવસે રોલી વડે તે સોપારી પર શ્રીયંત્ર લખો અને તેને કબાટ અથવા તિજોરી જેવી સંપત્તિની જગ્યાએ રાખો. આમ કરવાથી તમને દેવામાંથી રાહત મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે.
તેમજ ભગવાન કૃષ્ણને પિતાંબરધારી પણ કહેવામાં આવે છે. તેથી જન્માષ્ટમીની રાત્રે કાન્હાને નવા પીળા વસ્ત્રો પહેરાવો અને પીળા ફૂલ ચઢાવો. ઉપરાંત ઘરની પૂજા પછી નજીકના મંદિરોની પણ મુલાકાત લો. આમ કરવાથી માન સન્માન વધશે અને ધન અને કીર્તિમાં પણ વધારો થશે. તેમજ મિત્રો, જો તમે સમાજમાં ધન અને પ્રસિદ્ધિ મેળવવા માંગો છો તો આજે આખા અનાજ અથવા ચોખાની ખીર બનાવીને ભગવાન કૃષ્ણને અર્પણ કરો. આ ઉપરાંત જો શક્ય હોય તો ખીરમાં કેટલાક કેસરના પાન ઉમેરો, આથી સન્માન વધશે. તેમજ મિત્રો, જો તમે લક્ષ્મીની કૃપા તમારા પર બનાવી રાખવા માંગતા હો અને જીવનમાં ઘણી પ્રગતિ મેળવવી હોય તો જન્માષ્ટમીના દિવસે તમારા ઘરમાં કે બગીચામાં કે મંદિર વગેરેમાં કેળાના 2 છોડ લગાવો. તેમજ મિત્રો, જો તમારા મનમાં લાંબા સમયથી કોઈ ઈચ્છા છે અને તમે તેને વહેલી તકે પૂરી કરવા ઈચ્છો છો તો જન્માષ્ટમીના દિવસે શંખને પાણીથી ભરીને લાડુ ગોપાલનો અભિષેક કરો. આ ઉપાય કરવાથી તમારી દરેક ઈચ્છા પૂરી થશે. તેમજ જો તમે તમારા પરિવારમાં સુખ શાંતિ જાળવી રાખવા માંગો છો અને પરિવારના સભ્યોમાં પ્રેમ વધારવા માંગો છો તો જન્માષ્ટમીના દિવસે રાત્રે શ્રી કૃષ્ણના જન્મ સમયે ભગવાન કૃષ્ણની વિધિપૂર્વક પૂજા કરો અને તેમને માખણ મિશ્રી અર્પણ કરો. તેમજ જો તમે દુશ્મનોથી છુટકારો મેળવવા ઈચ્છો છો અથવા કોઈ તમને થોડા સમયથી પરેશાન રહ્યું છે તો જન્માષ્ટમીના દિવસે રાત્રે બરાબર 12 વાગે આખી કાળી અડદની દાળ અને ચોખાના દાણા મિક્સ કરીને બહાર એકાંત જગ્યાએ ખાડામાં દાટી દો. આ ઉપાય કરવાથી દુશ્મન ભાગશે. તેમજ મિત્રો, જન્માષ્ટમીના દિવસે ઘરમાં ચંદન હોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે ચંદનની મીઠી સુગંધ આસપાસના વાતાવરણમાં ફેલાયેલી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. તમામ દેવી દેવતાઓની પૂજામાં પણ ચંદનનું વિશેષ મહત્વ છે. જન્માષ્ટમીના દિવસે ચંદનનું તિલક લગાવવાથી મનને શાંતિ મળે છે, કારણ કે જે જગ્યાએ આપણે કપાળ પર તિલક લગાવીએ છીએ ત્યાં આજ્ઞા ચક્ર હોય છે. તેમજ મિત્રો, જન્માષ્ટમીના ખાસ દિવસે ભગવાન કૃષ્ણને પારિજાતના ફૂલ ચઢાવજો, આથી તમારી દરેક મનોકામના ચોક્કસપણે પૂર્ણ થશે. તો મિત્રો, જો તમે આટલી વસ્તુ જન્માષ્ટમીના દિવસે ઘરે લાવશો તો ભગવાન શ્રી કૃષ્ણ તમારી ઉપર બહુ પ્રસન્ન રહેશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.